ભાઈ કાળો ભાઈ સધીને ગંગાજી તારા બાજ્યા ઘડિયા.
આગળ ગયા હતા.
હાગરોણાથી માટલું પાડ્યું, માટલું તળાવના કોઠે મેલ્યું, પેલું સામાન હતું એ થેલીમાં ભરીને લઈ ગયા.
ખરું માં, સાચી વાત છે.
હું માટલાની માતા તળાવના કોઠે ઊભી રહી પાવળિયો.
ખરો ખરો મારી.
સાચું બા.
સાચું માં.
ગોડા કેવા.
અરે પાવળિયો સભાવાળો.
પેલું માટલું હારું પડે ને એને પેલું બચવું.
સોમાજી સધી તો હાચી છે, પણ સધીના પહાણ ચેટલા દિવસે ખોલવાડીઓને ખબર નથી.
અમારે સાચી વાત હો માં, હજી અમને ખબર નહીં.
એક દાડો જીતું ખરા બપોરે વેલડું જોલડીને આ સધી ગણેશપુરાથી લાલાવાડા નાટે આવતી.
ખરું માં.
એક દાડો સોમા ઘડીઓને સન્મુખ દાંતડો લઈને ઘાસ વઢાવતી હતી આ સધી.
ખરું માં, સાચી વાત હે. વાટતી હતી.
ઓયનો ઢોર ચારવા જાતી હુની ભેંસો.
એના ઘડાવતી ડોહા કહેતા.
પાવળિયો આ સધી દેરું ચેટલું પરિબર વાળું હશે, એને ચેટલો દેવ ખોળામાં મળેલો હશે.
માં એ ખબર નહીં એમ.
આ તો પાવળિયો સભાવાળો, આ તો જે વળગ્યા તા એના સોએ ઘરોમાં કેન્સરનો દુઃખ પડી ગયો.
જતા રહ્યા માં કેન્સલમાં.
રમા દેવને પૂજે ભલું છે, ને પૂજવાનું હોય તો ઉતવાળ કરે બુરું છે.
સાચી વાત.
માં તને પૂછ્યું કે ચમ
પટેલીઓ, આ ઊંઝાથી તમે આયા છો, આ પટેલ ને તમે પટેલિયા બધા એક છો, તમારા પટેલોના માળાની ખબર ન પડે.
ખરું માં.
શું કીધું? પછી આગળ કહેતા કે ભાઈ હરીભાઈ, કાળોભાઈ મિસ્ત્રીઓ,
આમાં
હા પ્રભુ.
કે તમને કાલ કદી ખોટું લાગશે ગેમર કે દુનિયામાં દરબાર હોય કે તો ચૌધરી હોય તો પંચાયત થાય ને કે પંચાયત કરતાય પણ તમારું ના આવે.
ખરું માં.
પૈસો તમારો, લક્ષ્મી ઉમિયા તમારી.
ખરું માં.
પૈસો તમે વાપરી કો, પૈસો તમે હાચવી કો ને મિલકતના ધણી પણ તમે હાચવી શકો.
ખરું માં.
પણ હાચી પંચાયત તમારાથી પાર ન પડે.
નહીં નહીં પડે, વાત સાચી.
હા?
સાચી.
ખરું કે?
100% સાચી.
તમે એના લક્ષ્મી ઉમિયા મળેલી છે એટલે ઉમિયાએ તમારે લક્ષ્મી આલી, તમે ઉજળી કુમમાં પ્રખ્યાત થયા છો.
ખરું માં.
પટેલીઓ.
ખરું માં.
પણ હાચી પંચાયત તમારા દરબાર કે ચૌધરી સિવાય થાય
ના.
ખરું માં.
ખરું કે એવો સમય હતો.
ખરું માં. ખરું માં.
અત્યારે અઢારે આલમ પંચાયત કરે છે વક્તાભાઈ.
ખરું માં.
આ તો બધા પંચેલિયા જ થઈ ગયા બધાય.
હમ.
કોણ બધાય? પેલા તો કાળો ગામમાં પંચાયત થાય તો કોઈ ઇતર કોમમાં થાય કે ભાઈ પટેલને બોલાવો તો પાર મેલે.
પટેલને બોલાવો, પટેલને બોલાવો, પટેલ ગોમના પટેલ બોલાવો,
હા,
સાચી વાત છે.
પટેલ બોલાવો.
એ દરિયો દિલ હોય, સમુદ્ર હોય, એ તમારા ઘરનો ઝઘડો ઝપાડે.
ખરું માં.
અત્યારે તમારા ઘરનો ઝઘડો હળગાઈને હેડે પરો.
ખરું માં.
હા, આવો સમય આવ્યો છે.
વાત સાચી.
તે પાવળીઓ સભાવાળો આ દેવમાં તમને પટેલીઓ હજી સુધી ખબર નહીં પડતી કે મારો હમણાં મારા છોકરાએ લખમણ ફોન કર્યો 3 વાગે, એટલે બોભણ મારા પડે કોક બેહારે 4 વાગે, દાડા હાથમાં 4 વાગે કોક બેહારે.
ખરું માં.
આ પટેલીઓ નહીં. મેં એના ઉપરથી કીધું કે લા એ કોકનો ઊંધો તો મત કર, આથમતું તો મત કર, કોકનું ભલું થાય એવું કોક કર.
ઉગમ તો કરે વાતે હાચી.
સાચી વાત.
એટલે આવું કોમ છે લખમણભાઈ.
ઊંધું જોયું છે.
હા ખાઈ હા ખાઈને હો ગઉ જાવું.
ખરું માં.
પટેલીઓ ચેમ કહું છું કે શાંતિ રાખો. એક દાડો હું તમારા મહેસાણામાં આવ્યો, ઊંઝામાં આવ્યો. ચમ વક્તાભાઈ એમ કહું છું કે તમે શાંતિ રાખો, ધીરજ રાખો, હું એક દાડો તમારો ટેમ આવશે એટલે હું આવ્યો. ચમ કે ઉતવાળે ઓબા પાકતા વક્તાભાઈ છે નહીં. દેવનો સમય પોરો જાગે વક્તાભાઈ, તમારા ઘેર દેવ બેહારો તો તો તમારા પહોંચે ગોમોમાં આજુબાજુ હેડનારાનું એ ભલું કરે.
ખરું માં.
હા, પછી જીતુ
ખરો ખરો ખરો
વાહ.
આજ હું માતા બેઠી છું. મેં આ સેજલપરાના મુસલમાનો નમીન હેડે,
વાહ. વાહ. સાચી વાત છે.
મુસલમાનોને ભીડ પડતા આટલા આઈને તો
વાહ.
એના કોઈક ચમત્કાર હશે કે નરસિંહ? હા,
ખરું મળે,
સાચી વાત છે.
એટલે એવા શેમાડે હેડે એવા મુસલમાનોને જો કદી ચમત્કાર મળ્યા હોય,
વાહ.
ખરું મળે.
એનો કાળો કોક કોમ મનનો થયો હશે તો મન નમતા હશે.
હા, તો માં
હા,
એ તો છે જ.
સાચી વાત.
ખરું કે સમાજ સમાજનું મેણું આવતું હોય તો મંદિર આવીને ના બેહે, પણ શેઠાએ એનું કામ કરતા હોય.
સાચી વાત છે. સાચી વાત. ખરે ખરે માં.
એવી હું માતા છું. હિતેશભાઈ શું કીધું, જાવું હે? હિતેશભાઈ જો ભલું થશે, ભેળી રોય, પણ ચિંતા કરતા નહીં. તમારા હગાવાલા તો આયા નથી કે? સારું તો ઈયોનું એ રોમ ટેમે ટેમે પૂરું કરશે હિતેશભાઈ. પછી મારું એવું કહેવું છે કે તમારે હેડવું તો છે કાળું, પણ વર્તી વાત કાપું છું કે કદાચ આ બાઈ છે કે તમે હિતેશભાઈ તમને સપનું તો હવે બાઈ હાલવા માંડી, પણ મારું એટલું કહેવું છે કે કદાચ પોણી હોય, દરિયો હોય, નદી હોય, આ જળમાં કોઈ બાઈ તમને સપનું હાલે તો મને ફોન કરજો. શું કીધું? જળ વચ્ચે કોઈ બાઈ ફરતી હોય તો મને સપનામાં તમે ખાલી મને સંકેત આલજો. એક વખત ઓટો મારતો મારતો એવી બાઈ આવશે કે પોણી હેડતું હોય ને પોણીમાં બાઈ ઊભી હોય.
એવું હશે પણ તમારા પાણ આવશે. હિતેશભાઈ, તમારા હજારો દેવ હશે, હજારો દેવો એ હું મુઠ્ઠીમાં લઈને ભગવાનના ઘરનો જવાબ નહીં, એનો અગરબત્તીનો થાળીનો વ્યવહાર હું હલાવી દઉં. શું કીધું ભાઈ? બળતરા બંધ થઈ ગઈ કે? હા, શાંતિ થઈ ગઈ ને? ચિંતા કરતી ના, વિશ્વાસ રાખજે અને ઘરમાં એવું લાગે તો હોનાવણી કરજે. હિતેશભાઈ જગાડવા આવશે, જગાડતા જગાડતા સોગાભાઈ એક દાડો સોગાભાઈને લેવા પડશે મારા વેલડામાં.
અમે આવશું મારી, અમે તો આવવાના જ છીએ.
હા, આવશો પણ ઉતરી જાશો તો હોળામાં.
ઉતરો ના ઉતરો આવીશ.
હોળો છે હોળો.
વળો છો દરિયો હોય તો પડવું જ છે હવે તો.
એટલે હિતેશભાઈ,
બરાબર ડૂબી તો
કાળોભાઈ, હિતેશને પૂછો કે ગામમાં જાતો પેલો હોળો આવે પછી હોળામાં થઈને જવાનું?
હા, વળન થઈને.
હા, કે મારા છોકરા તો ભાળ્યું નથી ને એનું ઘર. હા, અને કદી કદી સોગા હોળામાં ઉતારવું પડે તો અલ્યા હોજા ના ચડો,
હા તો ઉતરીશ. ભલે કે ના ભલે, જવાનું તો છે જ એક વાર.
અલ્યા સંભાળીને હેડજો, જવાનું નહીં ચેટલા જાતા રહ્યા.
પણ માં તું
હા
મારી તમે હાથે જશો તેમને કોઈ થતું જ નથી.
હોય તો વાંધો ના આવે. હા,
સોગા, તને ભરોસો બેસી ગયો પણ મારા પર બંદૂકની ગોળી હે.
હા, વિશ્વાસ મને વિશ્વાસ છે.
હા, તને ભરોસો બેઠો હોય મારા ઉપર પણ બંદૂકની ગોળી જેટલા કીધા કાળું કે સોગાને મેં કીધું કે સોગા આટલા દાડે આ જાશે, આટલા દાડે જ્યાં
જો દરિયામાં નાખે તો પૂર પડી જાય. હા, વિશ્વાસ છે મને. હા, ગોળી ભલે હું દરિયામાં મરી જાઉં ચાલશે. હા, મો તમારા વિશ્વાસ મને, પણ માને વિશ્વાસ થઈ ગયો પૂરો કે તમે મને વિશ્વાસ છે પૂરો પૂરો
જ્યાં તો મારે કાયમી હોગ નો હોગ રહ્યો.
કાયમ રહ્યો.
હા, બધાના હવે કેટલો ના હોગ પટાબાના.
મને વિશ્વાસ છે ને, મારે બધું મટાડવાનું છે. હોક મટાડો,
હા હા, મટાડવાનું હોય પણ તમે ઘેર જઈને કોક એટલે મટાડો ને કે મરો શું કરવા?
હવે મટાડવાનું જ છે.
હા,
હોજી
કે પ્રકાશ, આ ભુવાને કોઈ પેપરમાં લખીને મોકલવાનું ન હોય. હે, ખરું કે થોડું પેટ્રોલ વાપરીને ઘેર કોલ્યા એ શું કરવા મરો હો?
હવે મારી મટાડવું જ છે. ના ના, હવે જે છે એને તો લો હાથે અને મટાડી દેવું.
હા
કેમ ના ના, મટાડી દેવું હવે.
ગુલામભાઈ,
મામા નગર
છોકરો કે હું હોળામાં ના ઉતરું પણ હોળો ભાળ્યો છે જ એમની.
મેં માતાજી કે ફાઇનલ
નરસિંહભાઈને પૂછો.
હા,
બસ. હવે પણ એક જ મોનવાનું. હવે મોનતો
તમારા રિપોર્ટ જોતો હોય નરસિંહભાઈને પૂછો.
માતાજી જોડતા હે કુવામાં નાખે કે દરિયામાં નાખે કે જે કરે.
નરસિંહભાઈ નું તો છો, નરસિંહભાઈ તો હોળો પેલો જ આવે.
એ તો નાકામ જ છે.
પછી પાવળીઓ છે, પાવળો આવો ખબર રમાશું પડશે.
ખરું માં.
ખરી ખરી મારી
કદી હિતેશભાઈ ના ઘેર જાતો હોળો એક બાજુ ના હોય તો બે બાજુથી જોઈએ તો બે બાજુ એ હોળો આવે.
બે બાજુ આવે.
હાચું હાચું માડી, તું હાચી.
હા,
ખરો ખરો ખરો
ખરો કે ભાઈ? હા વસંતી, એક બાજુ જાય તો ના, પણ બે બાજુ જો તો બે બાજુ હોળો આવે અને વચમાં ગોમ છે.
ખરું ખરું. મારે બધું ચોથી જ આવતો હતો.
ખરો ખરો
આવી હું મરતુલીની ચહેરા એ જો કા
ખરો મારી, ખરો ખરો મારી,
ભલે ભલે,
ગોડા કદી વેળાએ જો કદી ક્ષેત્રે શેઠે કદી જગતમાં ફરતી ના ફરું તો
ખમા માડી.
ખરો ખરો મારી, ખરો
મારું નોમ માતા ન લ્યા.
ખરું ખરું માં.
મારી.
એ પાવળિયું
હવે તો જે માતા
આમાં
લખમણ, જે દાડે રબારી સમાજમાં વળી હતી ને એટલે આખા દેહમાં આ રબારીઓનો માલ ચાર્યો હે ને, એટલે મને ખબર હોય કે હું છું એટલે ફરી હું.
છે.
ખરું ખરું માં.
ખરો ખરો મારી, ખરો.
હા, એટલે તમારે એ ભાઈ શું કીધું નરસિંહભાઈ, તમે તો ચો ફરો એટલે ટ્રેક્ટર લઈને જ ફરો એમ કે. હા, સાચું.
ખરો માડી.
એ પાવળિયો મારી કાળો વસંત પંચમી આ તો ખરી છે.
ખરો માડી. એ માડી ખરો માડી.
ખરું માં.
તમને બધાને તમે કોઈને ચોકલેટ મેલ્યો છે, ફૂલ મેલ્યું છે, પોચપટી દોણા મેલ્યા છે.
ખરું માં.
લખમણભાઈ જેને જે વાપર્યું એનું અઢી ગણું હું હાલવા આવ્યું છે.
ખરો માડી ખરો ખરો માડી.
ખરું માં, ખરું.
સોમાજી જે પ્રસાદ ચડાયો હોય પછી અમારી ચુંદડી હોનાની, જો કદી ચુંદડીનો ભાર મારા ઉપર નોશ્યો છે ને જો કદી ચુંદડીનો બદલો ના હાલવા આવું અને સુમા ઘરમાં જો કદી એક દાડો ચુંદડીઓ ન બંધાવું તો મારું નામ માતા નહીં.
ખરું માં. ખરું ખરું.
આજ તો તમે મારા ઉપર મેલી છે, પણ એક દાડો તમારા ઘરે જો કદી ચુંદડીઓ સજાવું તો મારું નામ દેરું. કોંતી, એ કોંતી,
આમાં.
આ કોંતીને કહું છું, આ ઉઘરાણીઓ પૈસા હલવા બાનો હે થોડા દાડા.